સુરત ડુમસની 311 પૈકી 3ની સરકારી જમીન ખાનગી કરવાનો મામલો સામે આવ્યો. કલેક્ટર આયુષ ઓકે સસ્પેન્ડ કરાયા છે. ધારાસભ્ય તુષાર ચૌધરી અને મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રીને કરી હતી રજૂઆત. સમગ્ર મામલે કલેક્ટરને કરાયા છે સસ્પેન્ડ. કોંગ્રેસના નેતા દર્શન નાયકનું નિવેદન છે. સમગ્ર મામલે એસીબી દ્વારા તપાસ શરૂ થઈ છે. રાજકીય આગેવાનો અને જમીન સાથે સંકળાયેલા લોકોની તપાસ થવી જોઈએ. સુરતમાં 10,000 હેક્ટર સરકારી જમીન ગેરકાયદેસર દબાણ છે, તે દૂર થવો જોઈએ. આયુષ ઓકના સમયગાળા દરમિયાન આ જમીન પર ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે. સીટની રચના થવી જોઈએ. કલેક્ટરની મિલકતની પણ તપાસ થવી જોઈએ.
સુરતની ડુમસ ખાતે જે સરકારી સીટ પડતર તરીકેની 311/3ની સરકારી જમીન છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવેલી હતી. આ જમીનની કિંમત આજે 2000 કરોડ રૂપિયાની આસપાસની જમીનની કિંમત હતી. 22 જેટલા લોકોએ આ જમીનની ઉપર ગણોતિયાના નામ દાખલ કરવા માટેની કલેક્ટરશ્રીમાં અરજીઓ કરી હતી. આ અનુસંધાનમાં 2015ના કલેક્ટરશ્રીએ, તત્કાલીન કલેક્ટરે સુઓ મોટો દાખલ કરીને સરકારી હિત જાળવવા માટે સરકારના ફેવરમાં આ જમીન સીટ પડતર તરીકેની છે એમ કરીને વાદીનો પ્રતિવાદીના દાવાને નકારી કાઢ્યો હતો અને લગભગ છેલ્લા 10 વર્ષથી સરકારી સીટ પડતર તરીકે જ આ જમીન ચાલતી હતી. પરંતુ હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે 2024માં 29/1/2024ના રોજ એમને બદલીના આગલે દિવસે સરકારી હિતને ગીરવે મૂકીને, લોકોના હિતને ગીરવે મૂકીને, સરકારી નીતિ નિયમનું પાલન કરવાને બદલે, સરકારી કાયદાઓનું પાલન કરવાને બદલે પોતે સુઓ મોટો દાખલ કરીને વાદી તરીકે પ્રતિવાદીના ફેવરમાં જજમેન્ટ કરીને ગણોતિયાનું નામ દાખલ કર્યું. તો આ અનુસંધાનમાં સરકારે સુઓ મોટો દાખલ કરીને એમના હુકમને સ્ટે આપ્યો હતો. આ અનુસંધાનમાં 20/5/2024ના રોજ હમોને તુષારભાઈ ચૌધરી દ્વારા એક ફરિયાદ કરવામાં આવી હતી માનનીય મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી, તકેદારી આયોગ અને જીઆરડી વિભાગને કે તાત્કાલિક અસરથી આ કલેક્ટર સીએ જે સરકારી જમીનને જાળવણી કરવાની હોય તેને બદલે જમીનના માફિયાઓ સાથે મળીને જે પ્રકારનું રાજકીય આગેવાનની દોરવણી હેઠળ જે પ્રકારનું કૃત્ય કર્યું છે, એટલે કલેક્ટરે નીતિ નિયમનો ભંગ કર્યો છે, એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે, ખાતાકીય તપાસ કરવામાં આવે અને સીટની રચના કરીને જે જવાબદાર લોકો હોય એ જવાબદાર લોકોને જે રીતે સરકારી જમીનને નુકસાન કરવાનું કામ કર્યું છે એ ઉઘાડા પાડવા જોઈએ અને આ સુરત શહેરના લોકોના હિતમાં, સામાજિક, શૈક્ષણિક અને જાહેર હિત માટે આ સરકાર, આ જમીન શ્રી સરકાર તરીકેની રહે એ માટેની વિનંતી કરતો મેં પત્ર લખ્યો હતો.